ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં હવે મોટો ફેરફાર આવી શકે છે તેવી શક્યતાઓ સામે આવી રહી છે અને ગુજરાતને હવે ટૂંક જ સમયમાં નવા પ્રદેશ પ્રમુખ મળી શકે છે તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. જે પ્રમાણે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી વચ્ચે મિટિંગ થઈ હતી. આ જ મિટિંગને લઈને અનેક એવા તર્ક વિતર્ક અત્યારે હાલ ઘણા બધા સવાલો ઊભા કરી રહ્યા છે. આજે તેના વિશે વિસ્તારપૂર્વક વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં એક તરફ ભારતીય જનતા પાર્ટીના અંદરો અંદરના ડખા છે તે ચરમસીમાએ પહોંચ્યા છે, પરંતુ ક્યાંક હવે આ જ ડખાઓની વચ્ચે ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં મોટો ફેરફાર થઈ શકે છે એવી શક્યતાઓ સામે આવી રહી છે અને હવે થોડાક જ સમયની અંદર ગુજરાતને નવા પ્રદેશ પ્રમુખ પણ મળી શકે છે. વિગતે ચર્ચા કરીએ તો ખાસ કરીને ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને રાજ્ય કક્ષાનો પ્રધાનમંત્રી કિસાન ઉત્સવ દિવસ કાર્યક્રમ યોજાયો હતો. આની અંદર ખાસ કરીને નરેન્દ્ર મોદીએ ખેડૂતોને લાઈવ ટેલિકાસ્ટ માધ્યમથી વર્ચ્યુઅલ સંબોધન કર્યું હતું. પરંતુ જો વાત કરવામાં આવે કે સવારે ગુજરાતના સીએમ પીએમની વર્ચ્યુઅલી મુલાકાત થયા બાદ સાંજના સમયે ભૂપેન્દ્ર પટેલ દિલ્હી પહોંચ્યા હતા અને પીએમ મોદી સાથે રૂબરૂ મુલાકાત કરી હતી. આ મિટિંગમાં ગુજરાતના પ્રદેશ પ્રમુખ અને મંત્રીમંડળ વિસ્તરણ અંગે પણ ચર્ચા થઈ હોવાનું અનુમાન સામે આવી રહ્યું છે. ખાસ કરીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે તેમણે તેમની પીએમ સાથેના જે ફોટો છે એ પણ પોતાના સોશિયલ મીડિયામાં શેર કર્યા છે. ઘણા બધા સમયથી વિલંબમાં પડેલી ગુજરાત ભાજપના નવા અધ્યક્ષની નિયુક્તિ કે ચૂંટણી હવે થોડા સમયમાં થઈ જાય એવી શક્યતાઓ દેખાઈ રહી છે. શુક્રવારે બપોર બાદ નવી દિલ્હીમાં ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડા, સંગઠન રાષ્ટ્રીય મહામંત્રી, તેની સાથે કેન્દ્રીય મંત્રી તથા ગુજરાત ભાજપના અધ્યક્ષની ચૂંટણી માટે નિરીક્ષક તરીકે નિમાયેલા ભૂપેન્દ્ર યાદવ વચ્ચે બેઠક મળી હતી, જેમાં પ્રમુખની ચૂંટણી પ્રક્રિયા જલ્દી પૂરી કરવાનો નિર્ણય થયો છે. આ જોતા રવિવારે કે સોમવાર માટેની પ્રક્રિયાને લઈને કોઈ મોટા સમાચાર મળી શકે છે એવું પણ લાગી રહ્યું છે અને બેઠક બાદ યાદવ ગમે ત્યારે ગુજરાત આવી શકે છે. તેઓ પહોંચે એ પહેલા ભાજપના અધ્યક્ષ પદ માટે જેને નામાંકન ભરવું હોય તેને કમલમ પર હાજર રહેવાનું પણ જણાવાઈ શકાય છે એવી પણ ક્યાંક શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને ગુજરાત ભાજપના સૂત્રોનું એવું પણ માનવું છે કે આ ચૂંટણી પ્રક્રિયા માત્ર ઔપચારિક જ રહેશે. આ માટે ગુજરાત ભાજપ નવા અધ્યક્ષ તરીકે હાઈકમાન્ડે જેનું નામ નક્કી કરી લીધું છે તેમને એકને જ નામાંકન ભરવા માટે આદેશ અપાશે. એ સિવાય કોઈ પણ વ્યક્તિ નામાંકન ભરવા તૈયાર નહીં થાય. આમ એક જ નામ દાખલ થયા સર્વાનુમતે તે નેતાને ભાજપના અધ્યક્ષ તરીકે બિનહરીફ ચૂંટી લેવાયા છે એવી જાહેરાત કરાશે અને લગભગ એકાદ સપ્તાહમાં જ આ સંપૂર્ણ પ્રક્રિયા પૂરી થઈ થઈ જઈ શકે છે એવી પણ ક્યાંક શક્યતાઓ દેખાઈ રહી છે. નવા પ્રમુખ માટે સૌરાષ્ટ્રમાંથી આવતા તો ઉત્તર ગુજરાતમાંથી કોઈ એક નામ પસંદ કરાય તેવી સંભાવનાઓ જોવાઈ રહી છે. આ માટે ઓબીસી નેતા આવે એની શક્યતા ઘણા સમયથી વ્યક્ત કરવામાં આવી રહી છે. દિલ્હીમાં નડ્ડા, સંતોષ અને યાદવની બેઠકમાં ત્વરિત પ્રક્રિયા પૂર્ણ કરવાનો નિર્ણય લેવાયો છે. પ્રદેશ પ્રમુખની જાહેરાત પછી મંત્રીમંડળનું કામ હાથ પર લેવાશે. ઘણા સમયથી સંગઠનના પ્રમુખ ઉપરાંત સરકારમાં મંત્રીમંડળના વિસ્તરણની વાત પણ અટકી રહી છે. જોકે સરકાર અને સંગઠન બંનેમાંથી મળતા સંકેતો પ્રમાણે પહેલા ગુજરાત ભાજપના નવા અધ્યક્ષની નિયુક્ત થશે, એ પછી જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે તે પોતાના મંત્રીમંડળનું વિસ્તરણ કરશે. મંત્રીમંડળ વિસ્તરણના પાર્ટીના નવા આવેલા પ્રમુખ છે એને મોટી ભૂમિકા ભજવશે. જોકે આ કિસ્સામાં વિદાયમાં રહી રહેલા જે પ્રમુખો છે C R Patil જૂથના ધારાસભ્યોને મંત્રીપદ મળે છે કે નહીં એ પણ જોવાનું હવે રસપ્રદ રહેશે. એટલે ખાસ કરીને જે પ્રમાણે અત્યારે હાલ શક્યતાઓ લાગી રહી છે કે અત્યાર સુધીમાં જે ખૂબ જ ઘણા બધા નામ ચર્ચામાં આવ્યા હતા પ્રદેશ પ્રમુખને લઈને, પ્રદેશ પ્રમુખ કોણ બનશે, મંત્રીમંડળમાં કોને સ્થાન આપવામાં આવશે કે કેમ, એ જ દરેક વાતનો હવે ક્યાંક ટૂંક જ સમયની અંદર અંત આવી શકે છે તેવી શક્યતાઓ લાગી રહી છે. કારણ કે જે પ્રમાણે સવારે વર્ચ્યુઅલી બંને સાથે દેખાયા હતા સીએમ અને પીએમ ગુજરાતના, તેની સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ગુજરાતના જે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે, સવારના દિવસે તે લોકો ક્યાંક ને ક્યાંક વર્ચ્યુઅલ દેખાયા હતા, પરંતુ ક્યાંક રાત્રિના સમયે, સાંજના સમયે જે બેઠક થઈ હતી એની અંદર ક્યાંક ને ક્યાંક પ્રદેશ પ્રમુખ છે પછી મંત્રીમંડળના વિસ્તરણને લઈને પણ ચર્ચાઓ કરવામાં આવી હોય એવી શક્યતાઓ દેખાઈ રહી છે. હવે જોવાનું રહેશે કે પ્રદેશ પ્રમુખ તરીકે કોનું નામ સામે આવે છે અને કેટલા સમયમાં સામે આવે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.